જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આગળના જે એપિસોડમાં જે આપણે ગુજ્જુ ગોટીકલા ઉર્ફે હાવિકભાઈની જે મુલાકાત લીધી હતી, એવી જ રીતે આપણે હાવિકભાઈના પપ્પાની મુલાકાત આપણે લેવાની છે. તો આપણે હાવિકભાઈના પપ્પાના મોઢેથી જ એમનો પરિચય કરાવીએ. રામ રામ.
રામ રામ.
તો તમારો પરિચય તમારા મોઢે આપો.
મારું નામ કાળા હરભમ મોઢવાડિયા, ગામ કિંદરખેડા, તાલુકો જિલ્લો પોરબંદર.
વાહ વાહ વાહ.
અને મારો મુખ્ય ધંધો ખેતી.
બરાબર, હા હા.
અને મારા છોકરાને મેં કોઈ દી ક્યાંય જવાની ના નથી પાડી.
વાહ.
તું સેવા કરતો હોય તો કર.
વાહ.
મારે પૈસા ટકાની કઈ જરૂર પડે તો મને કહેજે.
વાહ વાહ વાહ.
આ બાબતમાં મેં એને ક્યારેય કોઈ દી પણ ક્યાંય રોક્યો નથી, ટોક્યો નથી.
વાહ વાહ વાહ.
કે તારે જે કરવું હોય સારો રસ્તો લઈ અને સારું કામ કરજે.
વાહ.
ક્યારેય પણ મારે નીચા જોયું થાય એવું કામ ક્યારેય ન કરતો.
વાહ વાહ વાહ.
આ બસ આવું મેં એને મારી રીતે જેટલું બને એટલી મેં એને મદદરૂપ કર્યો.
હા હા હા.
ને મારી ખેતીનું કામ હતું એ હું કરી લેતો. ન હોય તો હું 5 મજૂર કરીને કરાવી લેતો, પણ તું સેવા કરવા જતો હોય તો જા.
વાહ વાહ વાહ. હવે તમે તમારું નામ કારાભાઈ કીધું ને?
હા.
હવે કારાભાઈ, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે જે દિવસે હાવિકભાઈએ જે લંપીને સામે જે લડાઈ કરી હતી, જે ગાયો અને બળદોમાં જે રોગ આવ્યો હતો અને પોતાના શરીરના તો બીજી વસ્તુ છે, પણ ખાધા પીધા વગરનો છે જાફરાબાદ બાજુ અને સેવા કરવા જતો, તેથી તમને કઈ થતું?
ના, મેં મારા દીકરાને મેં કીધું હતું કે તું સેવા કરવા જા, તારે હારે ગૌ માતાની સેવા જે કરીશ તો એનું ફળ તને ગમે ત્યારે મળશે.
વાહ. વાહ વાહ વાહ. હા હા.
ને આ એનું ફળ એને અત્યારે મળ્યું.
વાહ વાહ વાહ.
જે અટાણે લાખો પબ્લિક એને જો સપોર્ટ કરતી હોય તો એનું ફળ એને એ મળ્યું.
ગાય માતાનું ફળ છે.
ગાય માતાની જે સેવા કરી એ એને મળી.
100%. 100%.
અને આપણે જે ભાઈ લીરબાઈ માતાજીની યાત્રા લઈને ઇંગ્લેન્ડ જાય ને, દરરોજ 2 કલાક એના સામે વાત કરતો અત્યારે હાલની તકમાં.
હા હા. નિલેશભાઈ પરમાર.
નિલેશભાઈ પરમાર.
વાહ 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 વાહ.
કે ભરતભાઈ, તારે કાંઈ પણ જરૂર પડે તો મને કહેજે.
વાહ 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 વાહ. તો કારાભાઈ, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે એ પછી હાવિકભાઈએ જે કોમેડી વિડીયા ચાલુ કર્યા, બરાબર?
ઈ વિડીયો તમે જોયા અને તમને કાંઈ તેથી તમને શું ફીલ થાય?
મને એમ થતું હતું કે આજે અમુક છે આપણી તળપદી ભાષામાં તુકારો ને બોલાવે એ બીજા લોકોને ગમતું હોય કે નહીં ગમતું હોય, એટલે મેં કહેતો હું કે તું એને જરાક બોલવામાં કંઈક પણ થોડુંક ધ્યાન રાખતો જા, તો આપણે કોઈ કહે નહીં કે ભાઈ તારો છોકરો આવા ખરાબ શબ્દ બોલે. પછી ખરાબ શબ્દ નતા, પણ તળપદી ભાષામાં આપણે કોકને તુકારો કહેવો, પણ મેરની ભાષા છે એ તુકારાની છે. એટલે તુકારો ગમે એ ભાષામાં મેર બોલે એટલે તુકારો આવે, આવે ને આવે.
દર્શક મિત્રો, જે કારાભાઈ વાત કરી 110% વાત સાચી છે. એક મેં પ્રફુલ્લ દવેને હાવિકભાઈ સાંભળ્યા હતા અને પ્રાણભાઈનું હું ન ભૂલતો હોય તો પ્રાણભાઈનો ભંડારા હોય કે પ્રાણભાઈની તિથિ હોય, તેથી પ્રફુલ્લભાઈ દવેએ વાત કરી હતી કે જેદી હું માર્કેટમાં, જેદી હું કલાકારમાં જેટલો નહોતો તેદી હું પ્રાણભાઈને ભેગો બરડામાં જતા પ્રફુલ્લભાઈ દવે, અને તેદી કે પ્રાણભાઈને પ્રાણીઓ કહી બરડામાં કારાભાઈ.
હા, હા, હા.
એટલે મને એ કે થોડુંક એમ દુઃખ લાગતું કે પ્રાણલાલ વ્યાસ એવડો કલાકાર ને આ મેર લોકો પ્રાણીઓ કેમ કે? પછી પાછળથી ખબર પડી કે પ્રાણીઓ તો મેરનું પ્રાણ છે. આ વાત મેં પ્રફુલભાઈને રૂબરૂ મેં આ વિડીયા મેં સાંભળેલ છે અને હું ન ભૂલતો હોય તો લગભગ પ્રાણભાઈના ભંડારામાં વાત કરી હતી. એટલે જે દર્શક મિત્રો, કારાભાઈએ જે આગળ વાત કરી, મેરમાં તુકારો ખરો, બરાબર, પણ મેરનો રોટલો મોટો.
મેરનો રોટલો, ઓટલો અને આવકારો જે છે એ મેર સિવાય બીજે ક્યાંય છે નહીં. તમે અહીંથી પોરબંદર જિલ્લો મૂકી દો એટલે તમને રાજકોટ, અમદાવાદ જાઓ, તમને કોઈ બોલાવશે નહીં કે આવો કે બેહો કે રોકાવ કે ખાઓ કે પીઓ.
વાહ વાહ.
કોઈ નહીં કહે. બાકી મેરને જ્યાં તમે મેરનું આંગણું ચડશો તો ન્યા એનું હૈયું ખોલીને તમને કહે કે આવો, બેહો.
વાહ વાહ.
અને રોટલો ખવડાવશે, પાણી પીવડાવશે અને જે જે એનામાં શક્તિ હશે એ પ્રમાણે તમને આપશે.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો, જે કારાભાઈ વાત કરી આવકારો, ત્યારે મને કવિ કાગ બાપુની એક પંક્તિ યાદ આવે, તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે આવકારો મીઠો આપજે. અને આનો એક પુરાવો છે કારાભાઈ, કે ઝવેરચંદ મેઘાણી જેમ નેહડે નેહડે અને ઝૂંપડે ઝૂંપડે, ગામડે ગામડે અને હાલીને ફર્યા અને આ સાહિત્ય એકઠું કર્યું, એવી જ રીતે પાલીતાણાના રણછોડભાઈ મારુ જે 13 વર્ષ એ પોતે એક સ્કૂટી લઈને રખડ્યા, રણછોડભાઈ મારુ, અને એની એક બુક બહાર પાડી અને તમામ જ્ઞાતિ 13 વર્ષ એ ઝૂંપડે ઝૂંપડે રખડ્યા, એમાંથી એની એક બુક બહાર પાડી, એનું નામ છે મેરની મહેમાન ગતિ.
રણછોડભાઈ મારું એક બુક બહાર પાડી, પોતે જ લખી અને એનું વિમોચન હમણાં મોરારી બાપુની સપ્તાહમાં મોરારી બાપુના હાથે જ વિમોચન કર્યું હતું એ બુકનું, મેરની મહેમાન ગતિ. અને રણછોડભાઈ સામે મારે ટેલિફોનિક વાતચીત થઈ હતી 1 કલાક ભરતભાઈ બાપોદરા, લખનભાઈ પરમારને અમારી કોન્ફરન્સમાં, કે હું માલદેવભાઈ તમામ જ્ઞાતિ ફર્યો, પણ જે મને આવકારો અને રોટલો જો કંઈ આપ્યો હોય ને તો મેર જ્ઞાતિ. અને મેં કે પુસ્તક લખેલું છે પણ હજી પૂરું નથી થયું, એને 5-6 મહિના પહેલા અમારે આ વાત થઈ હતી, પણ એ બુકનું પણ વિમોચન થઈ ગયું પૂજ્ય પરમ પૂજ્ય પરમ વંદનીય મોરારી બાપુના હસ્તે. તો હવે આગળ દર્શક મિત્રો આપણે કારાભાઈને એ પ્રશ્ન કરશે કે અત્યારે હાવિકભાઈ જે એટલા માણસો એની લાખો માણસો જે ઓળખે સોશિયલ મીડિયા દ્વારા, ત્યારે તમને શું થાય છે?
મને જ્યારે આપણે ગુજરાતના મુખ્યમંત્રીને મળવું હોય ને તો ટાઈમ લેવો પડે.
વાહ વાહ.
પણ એને સામેથી જો મારા છોકરાને બોલાવ્યો હોય તો એથી ગર્વ મારે બીજું શું હોય?
ના, 100%.
અને જો આજે લાખો દર્શકો મારા છોકરાને જો જોતા હોય અને એના કેરિયર બનાવતા હોય તો એનો મારા છોકરાને મારે ક્યાંય રોકટોક મારે ન કરવી જોઈએ.
હા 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 વાહ વાહ.
કે તું જે કરસ એ હારે રસ્તે જા અને સારું કામ કરસ, એ મારે એને સલાહ આપવી પડે.
વાહ વાહ વાહ. તો કારાભાઈ, જે તમે સપોર્ટની વાત કરી, બરાબર છે? તો હાવિકભાઈ જેથી ભણતા અને નોકરી કરતા અને પછી નોકરી છોડી દીધી.
હા.
નોકરી છોડી અને એમાં કૃષિમાં લાગ્યા, ખેતીમાં લાગ્યા, બરાબર? ત્યારે એ પછી એની આ વિડિયા બહાર પડી ને અને નોકરી છોડી દીધી તેથી ત્યારે તમને કઈ થતું?
મેં એને કીધું હતું કે મેં તમને ભાઈ હરીશભાઈ તને ભણાવ્યો તો નોકરી શું કામ છોડત? મેં થોડુંક મનમાં આપણે ગમે એ માવતરને થોડુંક જ્યારે આપણે ભણાવી ગણાવીને એને નોકરી ચડાવ્યો હોય તો નોકરી મૂકી દે તો થોડુંક આપણા મનની અંદર એમ થાય કે ના, આ આપણે આટલો આટલો ખર્ચો કરાવતા જો છોકરો નોકરી ન કરે તો એને આપણે થોડુંક દુઃખ થાય.
હા હા
પણ મને એ બાબતનું મેં એને નહોતું કીધું કે ભાઈ તને જે તારા યોગ્ય લાગે ને સારો રસ્તો લે અને જે કામ કરવું હોય તો કર.
વાહ વાહ વાહ. તો તમારે સપોર્ટ તો પૂરેપૂરો ને?
પૂરો, હું એને સપોર્ટ પૂરેપૂરો કરું છું કે સારે રસ્તે અને સારું કામ કર.
હવે તમને એક સહેલો પ્રશ્ન એ કારાભાઈ પૂછવો કે જે તમે લગ્ન પ્રસંગોમાં જતા હશે, બરાબર છે, પણ તમને હજે ક્યાંય પણ ગુજુ ગોટીકલે તમને કઈ મૂક્યા નથી, કઈ એ કઈ સોશિયલ મીડિયામાં કઈ મૂક્યા નથી, તમને કોઈ ઓળખતા નથી, બરાબર?
હા.
પણ તમે અને હાવિકભાઈ સાથે ક્યાંય પ્રસંગોમાં જાઓ, કઈ મેળાવડાઓમાં જાઓ, અને તમે ક્યાંય સાથે જાતા હશો અને હાવિકભાઈને બોલાવતા હશો, ત્યારે તમને શું ફીલ કેવી થાય?
હા, મને જો કોઈ ઓળખતા હોય ને કે આ ભાઈ ગુજ્જુ ગોટીકલો તારો દીકરો છે, તો લગ્ન પ્રસંગમાં ભાઈ તો નાના નાના છોકરા કહે, ભાઈ મારે હાવિકભાઈ ભેરી સેલ્ફી લેવી, મને વાડીએ લઈ જાઓ, તો હું તમને ફોન કરું તો હું કે હું આવું જો વાડીએ હોય તો. એટલે જાણીતા જાણીતામાં મને ઘણા એવા લોકો મળે કે ભાઈ મારે ગુજ્જુને મળવું, પણ મેં એને કોઈ દી ના નથી પાડ્યું, ભાઈ તું જા. સામેથી ફોન આવે તો હું જે છોકરાનો હોય, આપણે બાળપણ કે ભગવાનનું રૂપ છે.
હા હા
જે ભગવાન તું બાળકને કોસવીશ ને તો ભગવાનને કોસવા બરોબર થશે.
હા હા
બાકી બાળકનું સેલ્ફી લેવી હોય, એને કંઈ પણ વિડીયોમાં લેવા હોય તો એને તું પ્રોત્સાહન આપ. બાળક છે ને એ પ્રભુનું રૂપ છે.
વાહ.
અને એ તમને ક્યારેક પણ બાળક છે એ કોક દી તમને આડું આવશે એ પુણ્ય.
વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, હાવિકભાઈ આગળ એ વાત કરી કે હજી સુધી મેં મારા માતા પિતાને એકેય વિડીયોમાં બતાવ્યા નથી, પણ સંજોગો વસાત આપણે હાવિકભાઈના પપ્પાને હારે પણ મુલાકાત થઈ અને ખૂબ ખૂબ મજા આવી. હાવિકભાઈને મળીને ખૂબ મજા આવી, કારાભાઈને મળીને ખૂબ આનંદ આવ્યો. તો આવે જ પાછા પાછા એપિસોડમાં આપણે ત્યાં મળતા રહેશું. ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી આ ધરતી ઢગ ગઈ. જય કમિયા.